નમસ્કાર. એસ એ એસ પર શિક્ષકોની માહિતી લોક ઓપન કર્યા વગર પણ જે સુધારી શકાય છે તે માટેનો વીડિયો છે, જેથી કરીને માસિક રિપોર્ટની અંદર પણ આપણે તેને update કરી શકીએ. તો ખાસ એ માટે આ વીડિયો બનાવ્યો છે. શાળાનું લોગિન ઓપન કરીશું. શિક્ષકની માહિતી પર ક્લિક કરતાં આપણને તમામ શિક્ષકોના વિગતો આધારે એક પેજ ઓપન થશે, જેમાં જે શિક્ષકોનો પ્રથમ ક્રમ આવતો હોય સિનિયોરિટી મુજબ એ ક્રમ આપી દઈશું, જેથી કરીને યોગ્ય ક્રમમાં તેઓ ગોઠવાઈ જાય. ત્યાર પછી બાજુમાં પેન્સિલનું એક નિશાન છે, તેમાં આપણી બધી માહિતી હશે, એ લોક હશે, એને સુધારી શકાશે નહીં. નીચે એક માણસનું બીજા નંબર પર ફોલ્ડર આપ્યું છે, જેમાં શિક્ષકની હાલની સ્થિતિ, શિક્ષક શાળામાં હાજર છે તો હા, નથી હાજર તો કયા કારણસર હાજર નથી, બદલી થઈ ગઈ છે, આંતરિક નિવૃત્તિ થઈ ગઈ છે, વહીવટી બીઆરસી સીઆરસીમાં ગયા છે, મૃત્યુ પામેલ છે, બઢતી કે એસ્ટાટમાં ગયા છે, જિલ્લા ફેર થયું છે, સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી છે, બરતરફ કર્યા છે, અન્ય કારણ. એમાંથી જે કારણ યોગ્ય હોય તે દર્શાવી અને સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ બાજુમાં જે તારીખે એ શાળામાંથી નીકળી ગયા છે એ તારીખ મારી અને આગળથી સબમિટ કરી દેવાનું રહેશે. આ સેકન્ડ નંબરના ફોલ્ડરમાં છે. થર્ડ નંબરના ફોલ્ડરમાં જે શિક્ષક હાલમાં બે જે તે વિષય લેતા હોય એ વિષય ઉપર આપણે ટીક કરવાની રહેશે. વિષય ચેન્જ થયા હોય તો એ વિષય કાઢી અને અન્ય વિષય જે હાલમાં લેતા હોય ટીક કરી દેવાના રહેશે. અને ત્યારબાદ નીચે કયા કયા ધોરણમાં ભણાવે છે એ પણ ટીક કરી દઈશું અને નીચે પછી સબમિટનો ઓપ્શન આવે છે, સબમિટ કરીશું એટલે ઓટોમેટિક એનો ડેટા સુધરશે. ત્યારબાદ ચોથા ફોલ્ડરની અંદર એલઆઈસીનું ફોલ્ડર છે, જેમાં નવી એલઆઈસી કોઈક શિક્ષકે ઉતારી હોય, એ કપાતમાં લેવી હોય તો તેના માટે અહીં આગળ એલઆઈસી નંબર એલઆઈસી નંબર નાખી માસિક કપાત, છેલ્લા હપ્તાની તારીખ સેવ કરી લેવાનું છે, એટલે ઓટોમેટિક દર મહિને પછી એની કપાત શરૂ થશે. અને કોઈક શિક્ષકની એલઆઈસી બંધ થઈ ગઈ છે કે બંધ કરવાની હોય તો નીચે એની વિગત આપેલી છે, તો બાજુમાં જે ડિલીટનું ઓપ્શન છે, ડિલીટના ઓપ્શન પર ક્લિક કરીશું એટલે ઓટોમેટિક તમારા પગાર કપાતમાંથી એની વિગત નીકળી જશે.
ત્યારબાદ ચોથું ફોલ્ડર તો લોક જ છે. હવે આપણે જ્યારે માસિક રિપોર્ટ બનાવીએ છીએ ત્યારે માસિક રિપોર્ટ આ બધી વિગતો સુધાર્યા પછી માસિક રિપોર્ટમાં આપણે માસિક પત્રક પ્રિન્ટ કાઢીએ છીએ. એમાં બે ઓપ્શન આવે છે, એક માસિક પ્રિન્ટ પત્રક અને નીચે પ્રિન્ટ શાળાના શિક્ષકોની હકીકત પત્રક. તો જે વિગતો આપણે સુધારી છે એ વિગતોમાં update થવા માટે, એટલે કે માસિક રિપોર્ટની પ્રિન્ટમાં સુધારો થાય એ માટે અત્રે આગળ માસિક પત્ર ઉમેરવાનો એક ઓપ્શન છે, એની પર ક્લિક કરીશું. ત્યાર પછી અહીં આગળ ખાતરી કરો શબ્દ છે, એની પર ક્લિક કરતાં બધી વિગત જે આપણે અગાઉ સુધારી છે એમાં વિષય, ધોરણ, આ બધું ઓટોમેટિક ત્યાં આગળ સુધરી જશે અને પછી જ આપણે પ્રિન્ટ કાઢવાની રહેશે. તો આ મુજબ આનો ઉપયોગ આપણે કરી શકીશું. એલઆઈસી કપાતમાં આપણે કટ કરી હોય તો તે માટે આપણે જ્યારે પગાર બિલ બનાવતા હોય તો દરેક સ્ટેપમાં આપણે ટેબ મારતા મારતા જ આગળ વધવાનું રહેશે, જેથી કરીને ઓટો સિસ્ટમથી એલઆઈસીની જે કપાત પ્લસ કે માઇનસ થવાની હોય તે આપણે નીકળી જશે. એટલે ખાસ ટેબ મારવાનું ભૂલાશે નહીં. તો આપણે આ મુજબ આપણી શાળા કક્ષાએ માસિક રિપોર્ટ અને પગાર બિલમાં જે કંઈક સુધારા થતા હોય તો એના આધારે આપણે એને update કરવા માટેનો આ એક વીડિયો બનાવ્યો છે. તો આ વીડિયો આપની કક્ષાએ તો ઉપયોગ કરી શકશો, પણ સાથે સાથે આપના નજીકના જે શિક્ષક મિત્રો કામ કરી રહ્યા છે તો એમને પણ પહોંચાડજો. સબસ્ક્રાઈબ કરજો chanalને, share કરજો અને કંઈક જરૂર હોય તો કોમેન્ટ્સમાં આપ કરી શકશો. આભાર.